કુકમા કોટડા રોડ ઉપર om banna નું મંદિર આવેલું છે, જોઈ શકો. બાપા સીતારામ, બાપા સીતારામ અને om banna નું મંદિર આવેલું છે, જોઈ શકો છો. આ ખેતરો પણ વિશાળ છે. આ બાજુ બાપા સીતારામનું મંદિર છે અને આ બાજુ om banna સરકારનું મંદિર પણ આવેલું છે, જોઈ શકો છો. હું આજ તમને om bannaના દર્શન કરાવું. કુકમા કોટડા રોડ ઉપર om banna નું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે. om banna સરકારનું મંદિર જોઈ શકો છો તમે. કચ્છના કુકમા કોટડા રોડ ઉપર om banna સરકારનું મંદિર છે. om bannaના દર્શન કરવા આપણે મંદિરે જશું. અને આ છે om bannaનું મંદિર ગુજરાતમાં કચ્છના કુકમા કોટડા રોડ ઉપર om banna સરકારનું મંદિર આવેલું છે અને બાજુમાં બાપા સીતારામનું પણ મંદિર છે, જોઈ શકો છો તમે.